હેલો, નમસ્કાર મિત્રો, તો welcome to my YouTube channel. તો આજે આપણે ફરી વખત એક વખત લાઈવ ગયા છીએ હોડી અને પ્રવાહ આધારિત લેક્ચરનો પાર્ટ નંબર 6. તો જેમ તમે આગળના પાર્ટ ન જોયો તો જોઈ લેજો. તો આજે આપણે જોવાના છીએ હોડી અને પ્રવાહ આધારિત દાખલા. સૌપ્રથમ જોઈએ તો રામુ છે ને ક્વેશ્ચન નંબર 43 જોઈએ. ગયા લેક્ચરમાં આપણે 42 પ્રશ્નો લગી સોલ્વ કર્યા હતા, અહીં સુધી કંઈક સોલ્વ કર્યા હતા. ત્યાર સુધી અહીં આપણે થોડાક હાર્ડ લેવલના ક્વેશ્ચન સોલ્વ કર્યા હતા. ગયા લેક્ચરથી થોડાક હાર્ડ લેવલના પ્રશ્નો આવવાની શરૂઆત થઈ ગઈ હતી. તો હવે આપણે ક્વેશ્ચન નંબર 43થી શરૂઆત કરીશું. તો આજની રામુ છે ને 9 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે સ્થિર પાણીમાં હોડી ચલાવી શકે છે. એટલે રામુની ઝડપ, રામુ છે ને 9 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હોડી ચલાવી શકે છે. ત્યારબાદ આગળના પ્રશ્ન વાંચો. તેને પ્રવાહની દિશામાં જવા કરતાં પ્રવાહની વિરુદ્ધ દિશામાં જવા માટે બમણો સમય લાગે છે. પ્રવાહની દિશામાં જેટલો સમય નથી લાગતો એનાથી ડબલ સમય છે અને પ્રવાહની વિરુદ્ધ દિશામાં લાગે છે એવું કહેવા માંગે છે. તો આપણને છે ને ઝડપ શોધવાની કીધું છે, પ્રવાહની હોડીની ઝડપ આપેલી છે. ત્યારબાદ જોઈએ આપણે શું શું આ ઉપરથી. સૌપ્રથમ તો આપણે ગુણોત્તર કાઢવો પડશે બંને. એટલે આ સૂત્ર મૂકી દઈએ આપણે એક્સ પ્લસ વાય વાળું. હવે આપણને ખબર છે જેમ આપણે આને પ્રવાહની દિશામાં કહેવાય, આને પ્રવાહની ઝડપ કહેવાય, આને હોડીની ઝડપ કહેવાય, આને પ્રવાહની વિરુદ્ધ દિશામાં કહેવાય. તો આપણને છે ને પ્રવાહની વિરુદ્ધ દિશામાં ધારો કે જો હોડીને પ્રવાહની દિશામાં લાગતો સમય એક હોય 1 કલાક, તો તેને પ્રવાહની વિરુદ્ધ દિશામાં લાગતો સમય 2 કલાક. ડબલ એટલે બમણો, બમણો એટલે ડબલ જ થશે. આ 1 છે તો આ 2 છે. હવે આપણે આ બે ઉપર ફોકસ કરવાનું છે, પ્રવાહની દિશામાં અને પ્રવાહની વિરુદ્ધ દિશામાં. બંનેનો ગુણોત્તર મળી ગયો છે 1:2. આ છે આપણે સમયનો ગુણોત્તર, જો અહીં લખ્યું છે જવા કરતાં બમણો સમય લાગે છે, માટે આને આપણે સમય એટલે ટી દર્શાવી નાખશું આને. હવે છે ને એ પ્રવાહની દિશામાં જાય છે અને પાછો એ પ્રવાહની વિરુદ્ધ દિશામાં પાછો આવે છે, એટલે અંતર તો સમાન લાગે છે, એ એટલી વાત જોતા ખબર પડી જાય છે. ત્યારબાદ જોઈએ સમય સરખો છે એટલે સમયનો ગુણોત્તર આપેલો છે, અંતર સમાન છે, સમયનો વ્યસ્ત ગુણોત્તર એટલે ઝડપનો, ઝડપ એટલે કે આપણે speed, speed is equal to speed એટલે કે 2:1. આને અહીં લઈ લઈશું બેને, આ એક અહીં બી આવશે. હવે જોઈએ ત્યારબાદ હવે આપણને આ ડિફરન્સ જોઈએ બંનેનો, 2 માઇનસ 1 કરીશું તો 1 જવાબ આવશે. એક is equal to આપણને આપેલા છે 9 કિલોમીટર પ્રતિ કલાક, તો 9 મૂકી દઈએ.
હવે આપણને 9 મળી ગયા છે. ત્યારબાદ જોઈએ આગળ. હવે અહીં આપણને છે ને કીધેલું છે કે પ્રવાહની ઝડપ શોધો, માટે અહીં આપણે આ સૂત્રમાં ફરી આપણને જે ગુણોત્તર મળી ગયો છે 2:1 અહીં માગી દેવી. આ બે રહી અહીં આવી ગયા, આપણે અત્યારે સોલ્વ કર્યું એ મુજબ, અને એક અહીં થઈ ગયો. વ્યસ્ત ગુણોત્તર થઈ ગયો સ્પીડનો, પહેલાં સમયનો હતો, હવે આ ઝડપનો થઈ ગયો. તો આને બે કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ હશે તો જ આને 1 કલાક લાગ્યો છે પહેલાં, અને આની ઝડપ ઓછી છે તો આને ડબલ સમય લાગ્યો હતો, એવું કહી શકાય. આ પરથી 2:1 ગુણોત્તર મળી ગયો છે. આ બંનેનો સરવાળો કરશું એ આપણને એક્સ મળશે, એ આપણને ખબર છે. 2 + 1 છેદમાં 2 કરવી છે એટલે 3ના છેદમાં 2 is equal to આપણને 1.5 મળશે. 1.5 હોય તો આ 0.5 હશે, કારણ કે 1.5 વત્તા 0.5 કરીશું તો 2 મળશે. તો અહીં 1.5 વત્તા આ પણ 0 વાય બરાબર એટલે પ્રવાહની આપણને છે ને આ ઝડપનો ખાલી ઓલો રેશિયો મળી ગયો છે. ત્યારબાદ અહીં દોઢ 1.5 આપણને બરાબર છે ને 9 કિલોમીટર આવેલા છે, લખી નાખશું. એટલે અહીં કંઈક ગુણ્યા 6 કરેલા છે. આમ જુઓ તો 15 છંગ 90 થશે ને આ પોઈન્ટ અહીંયા આવી જશે, એટલે 6 ગુણ્યા થયા છે. હવે આ 5 0.5ના 6 ગુણ્યા કરીશું તો કેટલા જવાબ આવશે? 5 છંગ કરીશું 30 જવાબ આવશે. 30 એટલે આ પોઈન્ટ અહીંયા આવી દઈશું એટલે આ 3 કટ થઈ જશે, એટલે આપણો જવાબ ફાઇનલી આપણો રાઈટ આન્સર થશે 3 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ છે. આ ત્રિરાશિને મૂકીને પણ અહીં સોલ્વ કરી શકાય છે. જેમ કે આ 1.5 સમય કલાક આપણને સ્પીડનો ગુણોત્તર આપેલો છે, એના બરાબર આપણને 9 કિલોમીટર પ્રતિ કલાકે ઝડપ આપેલી છે પ્રશ્નમાં અહીં આપેલી છે. જેમ કે આપણને હવે તો પ્રવાહની ઝડપ પૂછેલું છે એટલે વાય બરાબર હવે આપણને 0.5 બરાબર કેટલા થશે તો આ છે ને 0.5 અહીં ગુણાકારમાં વહી જશે. 9 ગુણ્યા ત્રિરાશિ મૂકી આ રીતના, હા 9 વારે 0.5 ગુણાય છે એટલે 5ના છેદમાં 10 લખી શકીએ. ત્યારબાદ આ 1.5 છે એટલે આ અહીં વી આવશે એટલે એના 10ના છેદમાં 15 લખી શકાય. આ 10 10 કેન્સલ, આ 5 તેરી 15, આ 3 તેરી 9, તો અહીં પણ જવાબ 3 જ આવશે. બંને મેથડથી કરો તો આન્સર તો સેમ જ રહેશે. તો અહીં આનો ફાઇનલી આન્સર થશે 3. ક્વેશ્ચન નંબર 44 જોઈએ તો એક પ્રવાહની ઝડપ છે ને 4 કિલોમીટર પ્રતિ કલાક છે. પ્રવાહની ઝડપ એટલે વાય બરાબર આપણને આપી દીધા છે 4. હોડી 4 કલાકમાં પ્રવાહની દિશામાં 40 કિલોમીટરનું અંતર કાપે. પ્રવાહની દિશા એટલે એક્સ પ્લસ વાય 40 કિલોમીટરનું અંતર, અંતરના છેદમાં સમય કરીશું એટલે આપણને ઝડપ મળી જશે. આ મિનિટ 4 દાન 40, આ 10 છે, આ 4 છે. ત્યારબાદ જોઈએ આ 10 અહીં તો આ 6 થશે, 6 પ્લસ 4 કરીશું તો 10 થાય, તો હોડીની ઝડપ 10 આ એટલે 6 છે. ત્યારબાદ જોઈએ પ્રવાહની વિરુદ્ધ દિશામાં, તો અહીં વાય બરાબર 4 લખી નાખ્યું છે. પ્રવાહની વિરુદ્ધ દિશા એટલે કે x minus y is equal to આપણને કેટલા આપેલા પ્રવાહની વિરુદ્ધ દિશામાં 12 કિલોમીટરનું ટોટલ અંતર કાપે છે. અંતરના છેદમાં સમય. પ્રવાહની વિરુદ્ધ દિશામાં 12 કિલોમીટર જઈ શકે છે અને પ્રવાહની તો ઝડપ કેટલી? તો અહીં 12 આપેલો છે, સમય કેટલો આપેલો છે? 4 કિલોમીટર પ્રતિ કલાક. 4 કલાકમાં બેમાં જાય છે, આવે છે અને જાય, એટલે અહીંયા પણ 4 કલાક લાગે છે. અહીં તો 3 જવાબ આવશે, તો અહીં 10 આવી ગયો. હવે આપણને ફાઇનલી ગુણોત્તર મળી ગયો છે 10 × 4 × 6 + 4 + 3. હવે આપણને ગમે એ પ્રશ્નમાં પૂછ્યું આના ઉપરથી જવાબ આવે, તો આપણને અહીં હોડીની ઝડપ કીધું છે, તો આપણો અહીં 6 જવાબ રહેશે. જો એમ કીધું હોય પ્રવાહની ઝડપ કેટલી, તો 4 આવે. અહીં લખી નાખશું બોટની ઝડપ. અહીં કહીશું તો આને કહેવાય પ્રવાહ, પ્રવાહની ઝડપ. આને કહેવાય પ્રવાહની દિશા, આને કહેવાય પ્રવાહની વિરુદ્ધ દિશામાં ઝડપ. I hope આટલો concept છે ને ક્લિયર હશે અત્યાર સુધીમાં. તો ત્યારે જોઈએ ક્વેશ્ચન નંબર 45 સોલ્વ કરવી. એક હોડીને છે ને પ્રવાહની વિરુદ્ધ દિશામાં 12.6 કિલોમીટર, પ્રવાહની વિરુદ્ધ દિશા હજી આપણે જોઈ ગયા ઉપર, પ્રવાહની વિરુદ્ધ દિશા એટલે એક્સ માઇનસ વાય, 12.6 કિલોમીટર લખી નાખશું. અહીં છે ને આપણે પોઈન્ટને ડાયરેક્ટ દૂર કરી નાખશું, તો હેઠે આપણે છે ને શૂન્ય મૂકી દઈશું, એટલે 126 જ લખશું. મુસાફરી કરતાં 21 મિનિટનો સમય લાગે છે, તો 21 કરી નાખશું, છેદમાં 60 કરી નાખશું અને આપણે અહીં પોઈન્ટ દૂર કર્યો હતો એટલે 1 10 લખી નાખશું. મિનિટ આપેલા છે એટલે આપણે છેદમાં 60 કરેલા છે. અહીં મિનિટમાંથી કલાકમાં ફેરવા માટે 60 કરવા જરૂરી છે. સ્થિર પાણીમાં હોડીની ઝડપ છે ને અને પ્રવાહની ઝડપનું ગુણોત્તર, બંનેનું ગુણોત્તર આપી દીધું છે, એટલે આપણે ફરી વખત એક વખત લખવું પડશે. અહીં એક્સ માઇનસ વાય આપેલું છે, તો અહીં વાય છે પ્રવાહ, અહીં એક્સ છે કંઈ, તો અહીં વાય, એક્સ માઇનસ વાય. હવે છે ને આપણને ગુણોત્તર શેનો શેનો આપ્યો છે એ લખી નાખશું. હોડીની ઝડપ એટલે કે હોડીની ઝડપને આપણે કીધું હતું એક્સ, એટલે આપણને એક્સને નીચે લખશું 7ને. ત્યારબાદ પ્રવાહની ઝડપને કીધું છે, પ્રવાહની ઝડપને આપણે 2 વડે દર્શાવીએ, એટલે વાય વડે દર્શાવ તો નીચે વાયને નીચે 2 2 મૂકી દઈશું, એટલે 7 પ્લસ 2 કરીશું તો અહીં 9 આવશે, અહીં 7 માઇનસ 2 કરીશું તો અહીં 5. હવે 5 બરાબર આપણે જે આની કિંમત શોધશું તે અહીં આની સ્પીડ થશે, કારણ કે આનો જ સમય આપણને આપેલો છે પ્રવાહની વિરુદ્ધ દિશામાંનો, એટલે આપણે આ ઇક્વેશનને છે ને સોલ્વ કરવું જ પડશે. એટલે આ 60 છે ને એ ઉપર વયા જશે, 126 ગુણ્યા 60 છેદમાં 21 ગુણ્યા 10 કરવા પડશે. અહીં 10 સંગ કરીશું તો 60 થશે.
તો અહીં હવે કેટલા વડે ભાગ ચાલશે? 21, 21 સંગ 21 ગુણ્યા 6 કરશું ને તો 126 જવાબ આવશે. જોઈ લો, 6 એકા 6, 6 દુ 12, જો 126, એટલે અહીં પણ 6 આવ્યા, એટલે 5 બરાબર આપણને 36 કિલોમીટર પ્રતિ કલાક ઝડપ મળી. હવે આપણને આ સ્પીડનો ગુણોત્તર આપેલો છે, બરોબર છે? તો હવે આપણને કેટલા 5 બરાબર 36 મળી ગયા છે. તો અહીંયા આપણને કીધેલું છે હોડીને કુલ કેટલો સમય લાગે છે? 38, એટલે આ અહીં 38.8 જે આપણે પ્રશ્ન અહીંયા સુધી વાંચેલો છે. ત્યારબાદ જોઈએ જો પ્રવાહની વિરુદ્ધ દિશામાં 38 પોઈન્ટ પ્રવાહની વિરુદ્ધ દિશામાં 38.8 મુસાફરી કરવામાં તેને કેટલો સમય લાગે છે તે શોધો. તો અહીં બંને બાજુ અહીં તમે જુઓ તો પ્રવાહની વિરુદ્ધ દિશામાં આપેલું છે, તો અહીં છે ને કરેક્શન કરવાનું થઈ છે. આપણે આ વિરુદ્ધ રહ્યું ને એને કટ કરી નાખશું, કારણ કે બંને બાજુ વિરુદ્ધ દિશા આપેલી જ ન હોય. આ પ્રશ્ન ટ્રાન્સલેટ કરવામાં થોડીક મિસ્ટેક થઈ જાય. તો અહીં તો પ્રવાહની દિશામાં, એટલે આપણને અહીં આપેલું છે 38.88. આવી ભૂલ અહીંયા જ જોવા મળશે તમને, જો કે એક્ઝામમાં નહીં હોય એવી કાંઈ. તો જોઈએ અહીં કેટલો સમય આના બરાબર કેટલા થશે, તો અહીં પૂછેલું છે. હવે આપણને 5 બરાબર 36 મળી ગયા, તો આ રીતના કરીએ, 5 બરાબર 36 મળી ગયા, તો ડાયરેક્ટ 9 ઉપરથી કેટલા મળશે? આ રીતના ત્રિરાશિ મૂકી શકીએ. હવે આ ત્રિરાશિ આપણે છે ને આ પ્રશ્નમાં મૂકશું ને તો આપણો જવાબ નહીં આવે, કારણ કે આપણે છે ને એક ઉપર કામ નહીં કરેલું, કે આપણે જે બધા લેક્ચરમાં કરીએ છીએ સ્પીડનું ગુણોત્તર આપણને આવેલો છે, પણ હવે આપણે છે ને વ્યસ્ત ગુણોત્તર કરવો પડશે ને તો જ જવાબ આવશે, કારણ કે સમયનો વ્યસ્ત ગુણોત્તર કરીશું તો જ તે અંતર સેમ છે માટે એ વાતને સમજવી જરૂરી છે. અંતર સેમ છે માટે આ 5 રાને આને લાગુ પડશે એક્સ માઇનસ વાયને. ફરી વખત આપણે અહીં રેશિયો મેથડથી કરીએ, એક્સ માઇનસ વાય અને એક્સ પ્લસ વાય, આ બંનેને અહીં લખશું. ત્યારબાદ વ્યસ્ત ગુણોત્તર કરી નાખશું આ બંનેનો. અહીં 5 લીધા છે ને 5 અહીં મૂકી દઈશું અને 9 રહી અહીં બંને વિરુદ્ધ કરી નાખશું. હવે આપણને 9 બરાબર છે ને 36 આપેલા છે, ગુણ્યા 4 થયા છે અહીં. ત્યારબાદ અહીં 5 બરાબર કેટલા આવશે, તો અહીં પણ ગુણ્યા 4 કરી નાખશું, તો આપણો ફાઇનલી રાઈટ આન્સર થશે ને 20 કિલોમીટર પ્રતિ કલાક. ટોટલ અંદર કીધું હોય ને કેટલું કાપે છે, કુલ સમય જ પૂછેલો છે આપણને. મુસાફરી કરવામાં હોડીને કુલ કેટલો સમય લાગી જાય છે, તો આ 5 ને 9 કરી નાખશું આપણે સરવાળો, તો 14 આવશે જવાબ. 14 કલાકનો સમય લાગે. આમ ટોટલ પૂછેલું હોય તો ઝડપ છે ને 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે કાપે છે. 5 કલાકમાં કેટલું, તો અહીં 9 કલાકમાં એટલું, એ રીતનું કંઈક.
ત્યારબાદ જોઈએ આજના જે પ્રશ્નો છે થોડાક આમ ડિફિકલ્ટ છે અને Lendhy છે. ક્વેશ્ચન નંબર 46માં થોડુંક ધ્યાન આપીએ તો સ્થિર પાણીમાં 15 કિલોમીટર પ્રતિ કલાક ધરાવતી મોટરબોટની ઝડપ આપેલી, એટલે લખી નાખશું એક્સ પ્લસ વાય. હવે આ સૂત્રમાં તો કંઈ કહેવા જેવું રહ્યું જ નથી, બધાને આવડતું જ હશે. હવે આપણે આ રેશિયો મેથડ વાળું સૂત્ર મૂક્યા, બરોબર છે. હવે આપણને ઝડપ આપેલી છે મોટરબોટની, એટલે એક્સ is equal to આપણને 15 આપેલા છે, એટલે એક્સ બરાબર 15 થયા. ત્યારબાદ જોઈએ આગળ, ઝડપ ધરાવતી મોટરબોટ 30 કિલોમીટર પ્રવાહની દિશામાં જઈ પરત આવતા કુલ 4 કલાક 30 મિનિટનો સમય લાગે છે. એટલે તેને છે ને 4 કલાક અને સમય લાગે છે 30 મિનિટનો. ટોટલ સમય છે 4 કલાક 30 મિનિટનો સમય. એ રીતે પાછું 30 કિલોમીટરનું અંતર કાપવાનું છે. હવે આપણે છે ને જેમ ગયા લેક્ચરમાં આપણે જેમ ઓલા ઇક્વેશન બે બનાવ્યા હતા એ મુજબનું અહીં પણ આપણે છે ને ઇક્વેશન બનાવવાનું થશે તો જ જવાબ આવશે, નકર આનો પ્રશ્નનો જવાબ છે તો બહુ ડિફિકલ્ટ થઈ જશે. તો સૌપ્રથમ આપણે જે થતું હોય એટલું કરી નાખ્યું. આપણે આ એક્સની કિંમત અહીં ખાલી 15 મૂકી દીધી, આના 15ના આધારે તો આપણે આ બધાની કિંમત શોધવી અઘરી પડશે, તો અહીં છે ને પ્રવાહની ઝડપ શોધવી બહુ મુશ્કેલ પડી જશે. હવે આપણને છે ને એક્સ બરાબર આપેલા છે અને સમય આપેલો છે. હવે આપણે ઝડપ અને સમયના આધારે કયું સૂત્ર લાગુ પડી શકે એ વિચારવી તો અહીં ખાલી એક જ સૂત્ર લાગુ પડે, તો સમય બરાબર અંતરના છેદમાં ઝડપ. કારણ કે અહીં જો આપણને સમય આપેલો છે, અંતર પણ આપેલું છે 30 કિલોમીટર અને ઝડપ પણ આપેલી છે એક્સની, તો એ જેટલું આપેલું એ આ સૂત્રમાં જો કિંમત મૂકશું ને તો આપણું ઇક્વેશન બની જશે. સમય આપણને કેટલો લાગે છે? 4 કલાક અને 30 મિનિટને આમ કંઈ 30ના છેદમાં 60 લખી શકાય. આ 0 0 કટ અને 3 2 6, એટલે 4.1ના છેદમાં 2 જવાબ આવશે. ટોટલ એટલો સમય લાગે છે. હવે એ બે વખત અંતર કાપશે, એક પ્રવાહની દિશામાં જશે અને પ્રવાહની વિરુદ્ધ દિશામાં, એટલે આપણે આ બંનેને લેવા પડશે, બંનેને ગણવા જરૂરી છે. ટોટલ અંતર તો 30 જ લાગશે, પ્રવાહની દિશામાં જાય તો એ પણ 30 કલાકનું અંતર કાપશે. અને ત્યારબાદ છે ને અહીં પ્લસ વચ્ચે છે ને સાઇન પ્લસ કરવી પડશે, પ્લસ કરવી તો જ આપણને ટોટલ સમય મળશે, એટલે એ વાતની ધ્યાન રાખજો. ત્યારબાદ જોઈએ ફરી વખત 30 કિલોમીટર જ આવશે, 30 જશે તો પાછો આવે કાંઈ અંતર વધી નથી જતું, એટલે 30 જ તે રહેશે, પણ અહીં પ્રવાહ થોડોક સામે પડશે એટલે આપણે તો વાય કરી નાખશું, એક્સ માઇનસ વાય. હવે આપણને જોવો તો એ પ્રશ્નમાં એક્સ બરાબર 15 આપેલા, તો અહીં 15 મૂકી દઈશું. ચાલો મૂકીએ 4.1ના છેદમાં 2 ને હવે આપણે છે ને અપૂર્ણાંકમાં ફેરવી નાખશું, એટલે 4 દુ 8 પ્લસ 1 9ના છેદમાં 2. આપણો આ ફાઇનલી જવાબ અંશ છેદ ઉડાડશું, 9ના છેદમાં 2 જવાબ છે, જેમાં આવશે તે આપણો રાઈટ આન્સર થશે. તો સૌપ્રથમ જોઈએ ઉપર 30 છે, છેદમાં એક્સ બરાબર આપણને 15 આપેલા, તો અહીં 15 મૂકી દઈશું, પ્લસ વાય બરાબર આપણને ખબર, વાય બરાબર શોધવાના છે, અને વાય બરાબર જે છે ને એ તો આપણે શોધવાનું છે. ત્યારબાદ જોઈએ 30 હવે અહીં પણ આપણને 15 આપેલા છે, 15 માઇનસ વાય. હવે આપણે મેન આ વસ્તુનું આનું જ કામ છે અને અહીં પણ આની કિંમત જ નથી આપણી પાસે. તો હવે આપણે છે ને સિમ્પલી આમ પ્રશ્નમાંથી છે ને ઓપ્શન લઈ લઈશું, ગમે તે આમ લઈને લેતા જઈશું, જે પણ ઉડી આના છેદ ઉડશે જેમાં એ આપણું રાઈટ આન્સર થઈ જશે. જેમ કે અહીંયા જો અહીં આપણે જો 15 પ્લસ 4 કરીશું, વાય બરાબર 4 એ ઓપ્શન એ મેકશું અહીં વાયની બદલે, તો અહીં છે ને 15 પ્લસ 4 19 થઈ જશે. જો 19 30 ભાગ્યા 19 કરો તો વિચારો અહીં ભાગ ચાલે જ નહીં 19 વડે, એટલે ઓપ્શન એ તો ડાયરેક્ટ નીકળી જ જશે. ત્યારબાદ હવે આપણે ઓપ્શન બીને ઉઠાવશું. ઓપ્શન બી આપણને 5 આપેલો છે. હવે ધારો કે આપણે અહીં 5 કિંમત મૂકી દઈએ વાય બરાબર, તો 15 પ્લસ 5 એટલે કે 20 થશે. આમ ઉડી તો શકશે કારણ કે 0 0 કટ થઈ જશે. અહીં જવાબ તો આપણે આના ચાન્સ રહેશે આપણા અહીં 5 મૂકશું તો, એટલે જો જેમાં સાવ ન ઉડતો હોય એ ઓપ્શન જ રદ કરી નાખવાનો ડાયરેક્ટ. જેમ કે અહીં 15 પ્લસ 4 19, 19 વડે ગમે એમ ભાગ ચલાવો ચાલે ચાલે જ નહીં. તો અહીં 15 પ્લસ 5 એટલે ઓપ્શન બી આપણે લીધેલો છે અત્યારે ખાલી ખાતરી કરવા માટે. અહીં પણ હવે અહીં 15 માઇનસ વાય છે, વાય બરાબર 5 લીધા તો અહીં 15 આવી જશે. તો અહીં મેં કે કિંમત અહીં આ બે છે ને કટ થઈ જશે, એટલે અહીં 3ના છેદમાં 2 વચ્ચે, અહીં ઉપર 30 છે, અહીં 15, અહીં 15 માઇનસ 5 કરવાના છે એટલે જવાબ થશે અહીં 10, અહીં ઉપર એટલે 10 3 30, અહીંયા 3 છે અને છે ને નીચે 2 છે. હવે તો આપણે સરવાળો આ કંઈક રીતના થશે, આના છેદમાં કાંઈ ન હોય ને એટલે એક હોય જ છે. ત્યારબાદ જો આનો આની હારે ગુણાકાર થશે, ચોકડે ગુણાકાર, 3 ગુણ્યા 2 6, આનો આની હારે ગુણાકાર થાય 3 1 3, અને 2 આનો આની હારે ગુણાકાર થશે છેદનો છેદની હારે, તો અહીં વધ્યા છે 6 પ્લસ 3 છેદમાં 2 એટલે 9ના છેદમાં 2 વધેલા છે. તો આપણે જે ઇક્વેશનમાં હતું અહીંયા 9ના છેદમાં 2 બરાબર આપ્યું, એટલે આ 2 છે ને 9ના છેદમાં 2 બરાબર 9ના છેદમાં 2 થઈ ગયા. એટલે આપણે જે આવડું આ ઇક્વેશન મેકેલું હતું, ઇક્વેશન એટલે કે જે આપણે સમીકરણ મેકેલું હતું તે આપણે સમીકરણમાં જે કિંમત મૂકી તે સાચી છે બીની, એટલે આપણે અહીં છે ને રાઈટ આન્સર બી થશે, ઓપ્શન બી. તો આ રીતના ડાયરેક્ટ તમે સમીકરણમાં કિંમત ઓપ્શનથી ટ્રાય કરી શકો. એટલે અહીં સૌ આ પ્રશ્નમાં પણ ઓપ્શન લખેલા છે, માટે છે ને થોડાક ઓછા સમયમાં સોલ્વ થઈ શકે. એક પ્રવાહની ક્વેશ્ચન નંબર 47 જોઈ લઈએ તો ચાલો. એક પ્રવાહની છે ને 2 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ છે. પ્રવાહની ઝડપ આપેલી છે આપણને, જે આપેલું છે એક્સ પ્લસ વાય, વાય એક્સ, આ રીતના મૂકી દઈએ. પ્રવાહ એટલે કે વાય બરાબર આપણને આપેલું છે 2, મૂકી દઈએ. એક મોટર બોટ 6 કિલોમીટર પ્રવાહની વિરુદ્ધ દિશામાં જાય છે. અંતર આપણને છે 6, અંતર આપેલું છે આમાં, જે જે આપેલું છે નોટિસ કરવાની. 33 મિનિટમાં સમય લાગે, સમય આટલો લાગે છે 33 મિનિટ. ચોક્કસ બિંદુએથી જાય છે અને તે ગંતવ્ય સ્થાનથી ફરીથી પાછો પરત આવે છે, તેને ટોટલ 33 મિનિટનો સમય લાગે છે.
તો જો સ્થિર પાણીમાં મોટર બોટની ઝડપ છે, તો ઓલા પ્રશ્નમાં જેમ આપણે પ્રવાહની ઝડપ શોધી હતી, એમાં આપણને વાય બરાબર પૂછ્યું તો શું થાય, અહીંયા આપણને પૂછ્યું છે એક્સ બરાબર શું થાય. તો આપણે એ મેથડ તો સેમ જ રહી છે, પણ આપણે ખાલી છે ને અહીં પૂછેલું છે આપણને કે પ્રશ્નમાં થોડોક અલગ પૂછેલો છે. પ્રવાહની ઝડપ આપેલી છે અને કીધું બોટની ઝડપ કેટલી. તો આપણે સમીકરણ તો જેમ બનાવતા એમ જ બનશે, તમને ગમે એ રીતની કિંમત આપેલી હોય. તો અહીંયા જોઈ લઈએ, સમીકરણ બનાવીએ તો હવે આપણે આ સમીકરણ ફરીથી એક વખત આ સૂત્ર મૂકી દઉં છું, સમય બરાબર અંતરના છેદમાં ઝડપ. હવે આપણે આ ડાયરેક્ટ આ બાજુ જ લખી નાખશું. અંતર આપણને પહેલાં 6 આવવા જવામાં બંનેમાં સરખો જ સમય લાગે, 33 એ તો આપણને ઓલું આપેલું છે, એટલે આપણે એક્સ પ્લસ વાય કરી નાખશું. જેમ ઉપર કરેલું હતું એમ જ તે 6 કિલોમીટર પહેલાં પ્રવાહની દિશામાં અંતર કાપ્યું છે. ત્યારબાદ ફરી વખત છે ને આપણને કીધેલું છે પાણીમાં મોટરબોટની ઝડપ છે, એટલે અહીં પણ છે ને સરવાળો જ કરવો પડશે. ત્યારબાદ જોઈએ, ત્યારબાદ પ્રવાહની દિશામાં ગયો હશે, પછી જ્યાં અહીં પહોંચેલો છે ત્યાંથી પાછો આવશે ત્યારે પ્રવાહ તેની સામે હશે, એટલે કે અંતર સમાન છે, પણ હવે પ્રવાહ તેની સામે x minus y is equal to આપણને 33 મિનિટ આપેલા છે. 33ના છેદમાં છે ને 60 કરીશું, કારણ કે મિનિટ આપેલી છે, આપણે કલાકમાં સમય શોધવાનો થાય જ્યારે પણ શોધીએ ત્યારે. અહીં છે ને 11 તેરી 33 થશે ને 20 તેરી 60 થશે, એટલે આ ત્રણ ત્રણ કટ થઈ જાય. 11ના છેદમાં 20 વધશે, 11ના છેદમાં 20. હવે અહીં આપણે એક્સની કિંમત આપણને શોધવાની કીધી છે, જેમ અહીંયા આપણે છે ને વાયની કિંમત શોધી હતી એ રીતના અહીં એક્સની હવે શોધશું. તો અહીં છે ને એક્સ પ્લસ કરી નાખશું, વાય બરાબર આપણને 2 આપેલા છે, પ્લસ જે આપેલું છે તેને લખવા જરૂરી છે 11ના છેદમાં 20. જોઈએ તો એક્સની આપણે પહેલેથી ઓપ્શન એથી કિંમત મેકશું. જો કે 20 આપણે કિંમત મેકીએ તો 6ના ઘડિયામાં કંઈ 22 વડે 20 મેકશું આવ્યા તો 20 પ્લસ 2 એટલે 22 થશે. જુઓ આ રીતના એક્સની કિંમત જો આપણે 20 ઉઠાવીએ ઓપ્શન એ 20 પ્લસ અહીં 2, તો અહીંયા ભાગ ચલાવવો બહુ કઠિન છે. જુઓ તો 22 વડે ભાગ તો ચાલશે જ નહીં, અને અહીં પણ 20 6ના ઘડિયામાં 20 આ અસંભવ છે. હવે આ બંને ચોકડી ગુણાકાર કરીશું, બહુ મોટી કિંમત આવી જશે, એટલે જોતા જ ખબર પડી જાય ઓપ્શન એ ન આવી શકે. જેમ ઓપ્શન એ ન આવી શકે તો ઓપ્શન બી વડે ઉડાડશું, 6ના છેદમાં 21 મૂકી દઈશું, છેદમાં 2 23 થશે. 6ના ઘડિયામાં 23 આવે છે? ન આવે, એટલે આ ઓપ્શન જોતા જ કટ થઈ જાય છે. જો ભાગ ચાલે ને તો જ લેવાનું, ભાગ ન ચાલે તો એ ઓપ્શન જ નહીં થાય. હવે ઓપ્શન સી આપણે લઈ લઈશું. સી બરાબર આપણને 25 આપેલા છે. હવે એક્સ બરાબર 25 મૂકી જોઈએ. હવે બે ઓપ્શન નો હાલે, હવે ત્રીજો તો હાલવો જ પડે ને. 25 મેકશું તો પણ કદાચ લાગે જ છે, હવે નહીં ચાલે. 27, જો કે ભાગ તો આલી જ જશે, પણ આમ 3 નવા 27 થશે ને અહીંયા આ 3 3 કેન્સલ, તો 2ના છેદમાં 9 વચ્ચે. તો અહીં પાછો છે ને મેકશું આપણે કઈ 25 ધાર્યા છે ને, 23 મેકશું, તો અહીં 23 વડે ભાગ નહીં ચાલે, તો અહીં 46 થશે, 56, અહીં બહુ વધી જશે મિનિટ, અહીં જોતા આવે છે, આ નહીં આવે ઓપ્શન. તો અહીં છેલ્લો ઓપ્શન વધેલો છે 22, 22 મૂકી જોઈએ. જો 22 હોય તો આપણો જવાબ રાઈટ થશે, નહીં તો આપણે none of the above tick કરવું પડશે. આપણે 22 ધારીએ તો અહીં 24 થઈ જશે. જો કે અહીં 22 પ્લસ 2 એટલે 24 પ્લસ 22 માઇનસ 2 એટલે કે 20. જો આના બરાબર 11ના છેદમાં 20 જવાબ આવે ને તો આપણો ઓપ્શન ડી સાચો છે. અહીં 6 ચોક કરી નાખશું એટલે 1ના છેદમાં 4 વચ્ચે વત્તા 6ના છેદમાં, હજી આને સિમ્પ્લિફિકેશન કરી નાખશું, 3 દુ 6 થઈ છે, 2 ગુણ્યા 10, તો આ 2 2 કટ એટલે 3ના છેદમાં 10 વચ્ચે. હવે આ 10 અહીં જશે, 10 એકા 10, આ છે ને અહીં વી આવશે, 4 તરી 12, છેદમાં કરીશું તો 40. હવે જોઈએ તો બંનેનો સરવાળો કરશું તો 22 આવે, 22ના છેદમાં 40 એટલે કંઈ ખબર પડી, એટલે અહીં આ જવાબ આવશે. ઇક્વેશન આપણી સેટ થઈ ગઈ છે, એટલે આ 22ના છેદમાં 40 એટલે 11ના છેદમાં 20 જ થાય છે, એટલે આ રીતના છે. જો 22ના છેદમાં 40 એટલે આ રીતના છે, 11 દુ 22, 20 દુ 40, આ બે બે કટ થઈ જાય એટલે 11ના છેદમાં 20 જ જવાબ આપેલો છે. એટલે આ આન્સર આપણો રાઈટ થશે ઓપ્શન નંબર ડી. ઘણી વખત આવી રીતના છેલ્લે જ ઓપ્શન જવાબ આપેલો હોય છે, પણ આ ફટાફટ કરી નાખશું તો ઓછા સમયમાં થઈ જશે બધું. તો અહીં આપણે છે ને 47 ક્વેશ્ચન સોલ્વ કરી નાખ્યા. ત્યારબાદ અહીં છે ને આગળથી આ 48થી આપણે આગળ આવતા લેક્ચરમાં જોઈશું, કારણ કે હવે બહુ વીડિયો લાંબો થઈ જશે અહીં. તો અહીં આપણે છે ને લેક્ચરને અંત કરીએ છીએ. વીડિયો જો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા, જો તમને કંઈક શીખવા મળ્યું હોય તો. તો અહીં છે ને આપણે લઈએ છીએ વિદાય. તો જય હિન્દ, મળીએ નવા લેક્ચરમાં.